જૂનાગઢમાં ચોરવાડના માળિયાહાટીના તાલુકામાં આવેલ રમણીય અને લીલી નાધેડ તરીકે ઓળખાતા ચોરવાડ શહેરના નાગાગુરુ ખાતે તપસ્વી સુખદેવગીરી દ્વારા સત્તર દિવસની લોક કલ્યાણ અર્થે તપસ્યાનો પ્રારંભ કરવામાં આવ્યો. માળિયાહાટીના તાલુકામાં આવેલું ચોરવાડ શહેર કે જે લીલી નાધેડ તરીકે ઓળખાય છે. હાલ ચોરવાડના નાગાગુરુ ખાતે તપસ્યામાં લીન સાધુ લોક કલ્યાણ અર્થે તપસ્યા કરી રહ્યા છે. તપસ્યામાં લીન સાધુ ચોરવાડ તેમજ આસપાસના વિસ્તારના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
हमें अभी दो तीन महीने हुए और ये सभी भक्तों की सहयोग से तपस्या पे बैठे हैं। धर्म की जय हो और धर्म का नाश हो, विश्व कल्याण हेतु तपस्या के लिए विश्व का कल्याण होना चाहिए।
નાગાગુરુના સાનિધ્યમાં અમે આજે આઠ દસ વર્ષથી સેવા આપીએ છીએ એવા ઉદયગીરી બાપુ. તે વખતે અમે એક હું ગોવિંદભાઈ, એક રમેશભાઈ અને એક લાખાભાઈ, બાકી મિત્ર મંડળ બધે ઘણા છોકરા આવે, એક દિલીપભાઈ તરીકે અહીંયા સેવા બજાવીએ છીએ. અને શ્રાવણ ભાદરવાના દર મહિને સોમવારે દૂધપાક પૂરીનું આયોજન રાખીએ છીએ, ભોજન ભજન રાખીએ છીએ આજે બે પાંચ વર્ષથી. અને આજે સેગાને લઈ અને અમને એવો પ્રભાવ જાગ્યો એટલે બાપુએ અહીંયા અનુષ્ઠાન કરવાનો નિર્ણય લીધો. એટલે અમે ગામ સમસ્ત રજા માગી. તે દિવસ ગામ લોકોએ કીધું કે કંઈ વાંધો નહીં, અને ગામ સહકાર આપે છે, પૂરેપૂરો સમાજ અઢારે અઢાર વડે સમાજ આપે છે, એટલું ડેવલપ કર્યું.
અહીંયા ઉદયગીરી વખતના અમે સેવા કરીએ છીએ નાગાગુરુની જગ્યામાં. તો અહીંયા ઉદયગીરી આવ્યા પછી એના એક ગુરુભાઈ છે, મહંત છે, જે થાણાપતિ લેરગીરી બાપુ કોટિયાના રહેવાસી છે ને એના સાથ સહકારથી આશ્રમ નાગાગુરુ આશ્રમ છે. બાકી અહીંયા જગ્યામાં સેવા પૂજા કરીએ છીએ. ઘણા ગામજનોને બધાય સાથ સહકાર આપે છે ને આ જગ્યાનો સાથ સહકારથી વિકાસ કરેલો છે અમે, ને એવી સાથ સહકાર અમને આગળ મળે એવી અપેક્ષા રાખું છું.
यहाँ पे मेरे को लास्ट छः साल से यहाँ पे ये मंदिर पे आता हूँ जाता हूँ। पहले से अभी ये मंदिर काफ़ी अच्छा खूबसूरत बना बना गया है। और ये मंदिर में तीन चार बाबा को पहले जो बाबा थे उनको देखा है, और अभी जो बाबा है बहुत अच्छे हैं और पूजा पाठ बहुत अच्छा करते हैं और उनका जो भक्ति श्रद्धा बहुत अच्छा है।